નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે.
bhavnagar માં થોડા દિવસો પહેલા ઝડપાયેલ gaumas મામલે પોલીસે સાંઢીયાવાડ વિસ્તારમાં આવેલ મરહબા હોટલના સંચાલકની dharapakad કરી છે. bhavnagar ના ભીલવાડા સર્કલ નજીક આવેલ મકાનમાંથી પોલીસે gaumas નો મોટો જથ્થો ઝડપી લીધો હતો. પોલીસે આ કેસમાં અગાઉ 6 શખ્સની dharapakad કરી હતી. આ શખ્સની પૂછપરછમાં તેઓ સાંઢિયાવાડમાં આવેલ મરહબા હોટલને gaumas નું વેચાણ કરતા હોવાનું ખુલતા એસઓજી પોલીસે હોટેલના સંચાલક ઉમર મુખ્તાર મુસ્તુફાભાઈ ખોખરની dharapakad કરી હતી. પોલીસે ઉમર ખોખરને સાથે રાખી તપાસ હાથ ધરી હતી. gaumas મામલે પોલીસની કાર્યવાહીના પગલે લોકો ટોળે વળ્યા હતા.